ગુજરાત વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડા આજે સુરતની મુલાકાતે હતા. તેઓએ એથર આગ કાંડ તેમજ ઉદ્યોગોથી પ્રદૂષણ અંગે ભાજપ અને તંત્ર પર આકરા પ્રહારો કર્યા હતા. ભાજપ અને તંત્ર પર આકરા પ્રહારો. કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડાએ સુરતમાં જણાવ્યું કે હપ્તાખોરી અને મિલીભગતને કારણે જ લોકોના જીવ જઈ રહ્યા છે. સાથે જ તેઓએ કોંગ્રેસના ધારાસભ્ય કિરીટભાઈ દ્વારા આપવામાં આવેલા નિવેદનને લઈને જણાવ્યું કે સંગઠનની બેઠક થશે, તમામ વાતો સ્પષ્ટ થઈ જશે. ભાજપમાં જૂથવાદ છે, આ માટે તે અન્ય પાર્ટીને બદનામ કરવા માટે પ્રયાસ કરે છે. સાથોસાથ સામ દામ દંડ ભેદની નીતિ અપનાવી અન્ય પાર્ટીમાં મતભેદ ઉત્પન્ન કરે છે. કેટલાક ચોક્કસ લોકો શહેરને વિનાશ તરફ જઈ રહ્યા છે. એથર ઇન્ડસ્ટ્રીઝ આ પ્રકરણ, સુરતમાં સતત વધી રહેલા ઉદ્યોગોને કારણે પ્રદૂષણને લઈને કોંગ્રેસ નેતા અમિત ચાવડા દ્વારા પત્રકાર પરિષદ સુરત કોંગ્રેસ કાર્યાલય ખાતે યોજવામાં આવી હતી, જ્યાં તેઓએ જણાવ્યું હતું કે વિકાસના નામે મિલીભગત સાથે કેટલાક ચોક્કસ લોકો શહેરને વિનાશ તરફ લઈ જઈ રહ્યા છે. ઉદ્યોગપતિ અને તંત્રની મિલીભગતને કારણે અમે વિનાશ તરફ જઈ રહ્યા છે. માત્ર ચોક્કસ લોકોના વિકાસ છે. કાયદા કાનૂનને ઘોળીને પીવામાં આવે છે. હજુ જવાબદાર સામે કેસ થયો નથી. કામદારોના જાનને અને પર્યાવરણને પણ જોખમ છે. સુરતમાં વેસ્ટ કેમિકલને યોગ્ય ટ્રીટમેન્ટ આપ્યા વગર કાઢવામાં આવે છે, જેને કારણે પોલ્યુશન પાણીમાં થાય છે, જેનાથી અનેક રોગો થાય છે, કેન્સર જેવા રોગો પણ થાય છે. હાઈકોર્ટના સિટિંગ જજની એસઆઈટી બનાવવાની માંગણી. અમિત ચાવડાએ વધુમાં જણાવ્યું હતું કે પોલ્યુશન કંટ્રોલ બોર્ડ સંપૂર્ણ રીતે નિષ્ફળ છે. કાયદાની એસી તેસી કરવામાં આવે છે. સંબંધિત મોનિટરિંગ કરનાર વિભાગ લોકો હપ્તા લઈ રહી છે. ઓફિસમાં અધિકારીઓ કવર લે છે. સરકાર એસઆઈટીની વાત કરે, પણ જે લોકો જવાબદાર છે તેમને જ તપાસ સોંપવામાં આવે છે. અગાઉ અનેક બનાવ સુરતમાં બન્યા છે. સરકાર તરફથી કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. હપ્તાખોરીને કારણે શ્રમિકો જીવ ગુમાવી રહ્યા છે. તમામ જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી થવી જ જોઈએ. સર્વે કરાવી તમામ ઔદ્યોગિક યુનિટને શહેરની બહાર ખસેડવામાં આવે. તાત્કાલિક હાઈકોર્ટના સિટિંગ જજની અધ્યક્ષતામાં એસઆઈટી બનાવવામાં આવે. ગુનાહિત બેદરકારીને કારણે ઘટના બની, આ માનવવધ છે, જેથી ગુનો દાખલ કરવામાં આવે. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.
એના સીટ શેરિંગ પર પણ ચર્ચાઓ થઈ રહી છે. એટલે ગઠબંધન બાબતના નિર્ણય તો અમારા હાઈકમાન્ડ લેવલે, નેશનલ લેવલે બંને પાર્ટીઓ કે બાકીની પાર્ટીઓ ચર્ચા કરીને લેશે. પણ જ્યાં સુધી ગુજરાતની વાત છે કે 2004માં પણ જ્યારે દેશમાં વાજપેયીજીના નેતૃત્વમાં એનડીએ સરકાર હતી, ફીલ ગુડ ઇન્ડિયા શાઇનિંગનો ખૂબ પ્રચાર પ્રસારને નારો હતો, એવા સંજોગોમાં પણ આજ ગુજરાતની જનતાએ પરિવર્તન માટે વોટ કર્યા હતા અને 26માંથી 12 બેઠકો ગુજરાતમાં કોંગ્રેસને મળી હતી ને દેશમાં યુપીએ 1 સરકાર બની હતી. એ જ રીતે 2024માં પણ તમે જોઈ શકશો કે ભલે નરેન્દ્રભાઈ કે ભાજપ સરકારના મોટા મોટા પ્રચાર પ્રસારને એનો પ્રોપેગેન્ડા હોય, પણ પ્રજા બધી રીતે જાણી ચૂકી છે કે આ સરકાર જુમલા સરકાર છે. એણે એક પણ વાયદો કે વચન પૂરો નથી કર્યો. આજે પ્રજા માટે નહીં પણ મુઠ્ઠીભર લોકો માટે સરકાર ચાલે છે. એકાદ બે ઉદ્યોગપતિઓ આખો દેશ ચલાવે છે. આ તમામ સત્તા અને સંપત્તિનું કેન્દ્રીકરણ થઈ રહ્યું છે. એ સંજોગોમાં આવનારા દિવસમાં ગુજરાત સહિત દેશની જનતા પણ પરિવર્તન માટે મતદાન કરશે અને 2024માં તમે જોશો તો દેશમાં પરિવર્તન આવશે. Thank you, thank you.